જમના
બોલ પાલુ, કેમ છો બોન? આટલા દી મારી એકની એક માળી જાય બેનને અને એના સંસારને ભાળી આખ્યું ઠરે છે. પાલુના બનેવી બાધા મેલવા જાત્રાએ ન ગયા હોત તો હંધાઈને ભાળી રાજીના રેડ થઈ ગયા હોત.
વર્ષોના વાળા વાયા પછી આ આ ઘરમાં પગ મૂકતા આનંદ તો ભારે થાય છે, પણ દુઃખ એ વાતનું છે કે મુસીબતના માયરા આવ્યા છીએ.
આવ્યા એ ઘણું છે ને આવ્યા છો તો અહીં રોકાઈ જાઓ.
રોકાવા માટેના ગોતણ તો છે, પણ અહીં રોકાઈને કરીશું શું?
પાલુના બનેવી બે હાથીઓના ભરોહે ખેતરું મેલીને ગયા છે. હાથીઓ વ્યા ગયા છે, ખેતરો રેડા પડ્યા છે. તમે રોકાઈ જાઓ તો ખેતરોની ભાળ પણ દે ને મને હોફ રીએ.
એ હાસુ.
તો પછી બેન આપણે શું કરીશું?
ભાઈ, આપણે થોડે દી અહીં મુકામ કરીએ, પછીની વાત પછી.
હા, તો પછી અમે અહીં જ રોકાઈ જઈશું.
બેન,
બાપુ, આપણા વેવાઈ સમિયાણાના વજયસિંહ બાપુ દેવલક પાછા.
મુરલી, એ વાવડ તો મને ક્યારના પૂગી ગયા હતા. જે થવાનું હતું તે થઈ ગયું, પણ વાત એમ છે કે કોઈ મારી દીકરીના પગલાનો વાંક ન કાઢે.
એ તો બોલનારના મોઢે તાળા દેવાતા નથી, પણ બાપુ હાલ તો તમારે ખરખરે જવું છે.
એ મારાથી નહીં બને, કારણ કે એક તો મારા શરીરે અસુરું છે અને બીજું ક્યાંક કોઈ બેણું મારી દે તો એ સહન કરવાની મારામાં શક્તિ નથી, એટલે હું તો નહીં જાઉં.
તમે ના જાઓ તો રાજવતી કોઈકે તો જવું જોઈએ ને બાપુ. પણ તમને વાંધો ના હોય તો રાજવતી વીરસિંહને ખરખરે મોકલી દઈએ.
જેમ તમને યોગ્ય લાગે તેમ કરો.
ઠીક છે.
ભાઈ, હાલો ભાતું ખાઈ લો. ઝટ ભાતું ખાઈ લો એટલે હું હાલતી થાઉં. હવે એ નહીં પૂછતા કે આજે ભાભીને બદલે હું ભાતું લઈને કાં આવી? મૂંગા મોડે ખાઈ લો.
અહીં સામિયાણે આવી થોડા ઠરીઠામ થયા એ પછી તો ભારે ખીલતી જાય છે.
એમ?
હા, કોક દી અચાનક ક્યાંક ખોવાઈ જાય છે જરૂર.
હવે ખાઈ લો ને.
ખરું કહું હિરલ,
હમ
ખરું કહું હિરલ, તને પરણનાર ભારે ભાગ્યશાળી હશે. વીરાને આટલા હેતથી જમાડે છે તો વાલાને કેટલા હેતથી જમાડશે. બસ હવે તો તને ઝટપટ ખીલે બાંધી જ દેવી પડશે.
મને ઝાલી શકે એવો ખીલો તો ધરતીમાં ક્યારનો ધરબાઈ ગયો છે.
એટલે
એટલે કાંઈ નહીં, પોતાનું ખોડું ઊભું કરો પછી મને પરણાવજો. ખાઈ લો હવે.
લાલિયા, ત્યાં હુકમ કરો બાપુ, તમે કોઈ નહીં છોલી નાખો દાઢી, કારણ કે આપણું કામ બધું ચોખ્ખું.
લાલિયા, હિરલની કઈ ભાળ મળી?
હે, બસ મળવાની તૈયારીમાં જ છે. ઉપર નીચે આડે અવળે ઓલીપા માલીપા આણીકોર તેણીકોર ચારે બાજુ ગોતણ ચાલુ જ છે.
લાલિયા, તારો આ જવાબ હું રોજ સાંભળું છું.
અરે વાત જ ના કરો, ગામ આખાને મૂંડતા મૂંડતા હું તો પગેરું જ શોધ્યા કરું છું. અરે મારી ઘરવાળી લખુડી મને કહે છે કે તમે રાત દી આમ કોકનું ગોતણ કરશો તો આપણો વંશવેલો કેદી વધશે? એ બાપુ, મને તો બાદ એક સાહેબ આવતા દેખાય.
નાથ, આ મારા પિયરના વીરસંગ.
વજેચંદ બાપુ કટાણે દેવલોક છે એ ઘણું ખોટું છું. હશે જેવી ઉપરવાળાની ઈચ્છા.
ઉપરવાળાની ઈચ્છા જ બળવાન હોય છે.
રામસિંહ બાપુ જાતે પોતે જ અહીં આવવાના હતા, પણ
કઈ વાંધો નહીં, જે થવા કાળ હતું તે થઈ ગયું. લાલિયા,
હુકમ કરો બાપુ.
અમને દરબારગઢમાં ઉતારો આપો.
એ શું બોલ્યા બાપુ, એ શું બોલ્યા? વીરસંગ બાને પાપમાં નાખવા છે.
એ વળી શું?
વીરસંગબા તમારા બાપુ વતી અહીં આવ્યા છે, એટલે હાલ તો એ તમારા બાપુની જગાએ. અને બાપ ઉઠીને દીકરીના ઘરનું પાણી પીએ, આ તો મને ખોટું થતું લાગ્યું એટલે બોલ્યો બાપુ, કારણ કે આપણું કામ બધું ચોખ્ખું.
હા, વાત તો સાચી છે.
અરે રાજના મહેમાનને એમ થોડા જવા દેવાય.
અરે જાવા ન દેવાય બાપુ, પણ અહીં રાખવાને બદલે મારે ઘીરે રાખો તો બધો મુજારો મટી જાય. કા બાપુ?
હા, વાત નાખી દેવા જેવી તો નથી.
હા,
લાલિયાને ત્યાં ઉતારો આપીએ તો કઈ વાંધો તો નથી ને?
ના રે ના, એમાં વાંધો શું હોય?
તો ઝટ હાલો બાપુ, તમે તરસ્યા થયા છો. તમે મારી હાથે હાલો એટલે હું તમને પાણી પાણી કરી નાખું, એટલે કે તમે ધરાઈ જાઓ ને ત્યાં લગી પાણી પાવ. હાલો. એ આવો બાપુ, પધારો પધારો બાપુ, આ ગરીબ ને ત્યાં પધારો. મેં જેવી સગવડું અહીં નથી, બાકી આ ઘરમાં આવશે તમને મજા. એ લખોડે, અરે ઓરી આવ લખોડી, આવ આવ આવ. અરે લાખ લાખ દીવડાની આરતી ઉતારો, જો તો ખરી આપણે ત્યાં કોણ આવ્યું છે. પગે પડો.
આશીર્વાદ? અરે આશીર્વાદ તો આજ લગન કોઈ દી આપ્યા નથી, પછી હું આપું? હા, હો છોકરાની માં થા.
એ શું બોલ્યા બાપલિયા? પાંચ પાંડવોની માં કુંતી થવાના આશીર્વાદ દીધા હોત તો હાલતે, આ તો સો કૌરવની માં ગાંધારી થવાના આશીર્વાદ કા દીધા? મહેમાન આવ્યા છે.
હા,
અરે ઢોલિયો પાછળ અહીંયા ફળિયામાં
હવે આવા મોટા માણસને બહાર ફળિયામાં નિંદર કરવા ન દેવાય.
કહીએ,
ઈને આપણા ઢોલી અંદર હુવા દો,
અને આપણે
આપણે બહાર.
એલા ગગાઓ, બાપનું નામ બોલ. બાવળિયામાં માથું પછાડીને હાથ ઘાત કર. મારા માથે મૂળેલા મુવાડા ઉગી ગયા, પણ તમ લોકોએ ઓલા ગાયજાને લખવીનું વેરે ન વાળ.
બાપા, તમ તમારે ફકર ના કરો. એ બંને પરણી ગયા છે, પણ પગેરું મળી ગયું છે. હુકમ કરો તો પાઠ શીખવી દઈએ.
પાઠ શીખવી દઈએ. એ કાંજો આવીને ફરી મૂડી જાય એ પેલા ઝટ કરો.
બાપા, તમ તમારે નિરાતે બેહો, થઈ જાય આજે જ રાતના.
કહું છું, પણ શું થયું આ મારા ભીમસેનના અવતારને? શું થયું?
દેખાતું નથી, તૂટી ગયો, લૂંટાઈ ગયો.
ઠીક છે શું? ઠીક છે શું? જા જઈને અંદર બિછામાં લઈ જાઓ. ઓહો બાપુ, ગોઠવાઈ જાઓ બાપુ, ગોઠવાઈ જાઓ, ગોઠવાઈ જાઓ, બાંધ બાંધ કહું છું. આટલી પાટા પિંડી કર. જો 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 જો, ગવાઈ ગયા છે.
હા, મારા મરદ મરદ મુસા.
અરે હું તમને એમ કહું બાપુ કે આટલો માર ખાધો તો તમે સામે ઘા ન કર્યો?
અરે ઘા તો એવો કરે ને, એક એકને મારી નાખી, એક એકને ઉખેડી નાખી દા.
હવે રહેવા દો, રહેવા દો. હવે છે ને મરદની આ મૂછે તરબૂચ બાંધવાનું બોર બાંધજો, બોર.
તારા બાપે આપેલો છે ને એને પાડ્યો નથી, એના બદલામાં આજે હું તને ઉપાડી દઈશ. ચાલ.
આભાર તમારો.
આભાર માનવાની કોઈ જરૂર નથી. મેં જે કંઈ કર્યું છે ફરજ માનીને કરી છે. તમે ક્યાં રહો છો?
હું રાજમહેલમાં રહું છું. તમે?
આમ તો હું ભાલોદની, પણ હમણાં હમણાં શામિયાણે આવીએ છીએ. માલિપા ગામના છેવાડે મારા ભાઈ હરભમ અને ભાભી પાલુ જોડે રહું છું. મારું નામ હિરલ. આવો મારી ત્યાં.
ના ના, મોડું થયું છે. હું આ લોકોની સાથે ચાલી જઈશ. લો, મારા તરફથી આ નાનકડી ભેટ સ્વીકારો.
ના બા, હમણાં અટાને આ સ્વીકાર કરું તો આ બધું બદલાની આશાએ કર્યું છે એમ અર્થ થાય. તમારી ભલી લાગણી બસ છે.
ક્યારેક રાજનું કામ હોય તો જરૂર મળજો મને.
ભલે હશે તો જરૂર મળીશ.
આવજો ત્યારે.
આપણી હદમાં આવીને ભીમાએ હમીરની આબરૂ પર હાથ નાખ્યો છે. ઉપકાર પર અપકાર કરનાર ભીમાને હું શિક્ષા આપીને જ રહીશ.
ભગવાન સોમનાથના વ્રતના પ્રતાપે મને ઉની આંચ નથી આવી, અને ભીમો તો એના દુષ્કર્મનો હિસાબ આપવા ઉપર પહોંચી ગયો છે.
પણ એ છોકરી કે જેને પોતાની જીવની પરવા કર્યા વિના તને બચાવી, એને તે કંઈ ભેટ પણ ન આપી.
એ રાજપૂતી ખમીરવાળી છોકરીની અડગતા જોઈને હું લાચાર બની ગઈ.
એ ગમે તે હોય, પણ ઉપકારનું વજન તો ઉતારવું જ રહ્યું. એ ક્યારે છે તને ખબર છે?
હા, ગામને પાદરે ખેતરવાળા ઝૂંપડામાં.
એનું નામ શું છે?
હિરલ.
હિરલ.
નાથ, નાથ, આમ ચમક્યા કેમ?
કઈ નહીં, રાજરાણીને બચાવવા જિંદગી હોડમાં મૂકનારને હું જાતે જ સરપાવ આપીશ.
ભાઈ,
બોલો, તમારે કોનું કામ છે? તમે કોણ છો?
મારું નામ હમીર છે.
સામિયાના ધણી હમીર બાપુ?
હા,
અરે આવો આવો, પધારો. બોલો, તમારે કોનું કામ છે?
તમે જાણો છો કે હિરલ નામની છોડી ક્યાં રહી છે?
હિરલ અહીં જ રહે છે, હું એનો ભાઈ છું.
હા,
બોલો.
રાજ તરફથી હું સરપાવ આપવા આવ્યો છું.
રાજ તરફથી સરપાવ?
હા.
અરે એનો બારો, હું હમણાં જ એને મોકલું છું. હિરલ, બેન હિરલ,
શું છે ભાઈ?
જો તો તને મળવા માટે મહેમાન આવ્યા છે.
હમીર,
હિરલ, હિરલ,
પાલુ, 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 આજ હું બહુ ખુશ છું. આજ મારા જિંદગીનો બધો જ ભાર ઉતરી ગયો. અરે તને ખબર છે, હિરલને પોતાનું પ્રિયતમ મળી ગયો.
હું અમરસંગ આવી ગયા છે?
તું જાણે છે?
હા.
હિરલ, હિરલ, હિરલ,
હમીર, મારા દેવ, તમે મળી ગયા એટલે દુનિયાનું બધું સુખ મળી ગયું એમ લાગે છે.
હિરલ, પેલા મને કબૂલ કરવા દે કે હું તારો ગુનેગાર છું.
ગુનેગાર?
હા હિરલ, સંજોગોની સંતા કુકડીમાં એવો તે અટવાઈ ગયો કે કે મારે લગ્ન કરવા પડ્યા.
હમીર,
હિરલ, હવે તો તને મારા ઉપર ગુસ્સો આવવો જ જોઈએ.
તમારા ઉપર ગુસ્સો કરવો એ મારી જાત પર ગુસ્સો કરવા બરાબર છે. આ જન્મમાં આપણે એક થઈ શકીએ એ આપણા ભાગ્યમાં નથી, પણ મરતા દમ સુધી હું તમારી જ રહીશ.
હિરલ, આ બધું જાણ્યા છતાંય તારા નેડો મારી પર આટલો બધો હોય તો હિરલ, આપણે મરીશું તોય સાથે અને જીવીશું તોય સાથે.
સંજોગોના લીધે એક સાથે તો નહીં રહી શકાય, પણ વખત આવે તો મરીશું સાથે જ.
હિરલ.
હમીર.